સુરતના વરાછા વિસ્તારમાં થઈ લાખોની ચોરી. વરાછા બોમ્બે માર્કેટ પાસે હાઉસિંગ સોસાયટીમાં ચોરીનો બનાવ. સુરત વરાછા વિસ્તારમાં થઈ લાખોની ચોરી. વર- સુરતના વરાછા બોમ્બે માર્કેટ પાસે હાઉસિંગ સોસાયટીમાં પરિવાર ધાર્મિક કાર્યક્રમ હેતુ બહાર જતા સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા. બંધ ઘરમાં પાંચ પોઈન્ટ પચીસ લાખ રૂપિયા રોકડા અને સોનાના દાગીનાની ચોરી કરીને ત્રીસ તોલા સોનું લઈને તસ્કરો ફરાર થયા હતા. વરાછા પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
आपका नाम?
मनीषा कोठारी।
मनीषा बहन, कहाँ रहते हो और क्या हुआ था?
मैं सूरत में रहती हूँ, गुजरात हाउसिंग बोर्ड सत्रह नंबर बिल्डिंग।
क्या हुआ था?
हम लोग है ना प्रतिक्रमण करने गए थे शाम को सात बजे और रात को आए तो रात को तो हमने देखा नहीं था। सुबह जब हमने अलमारी खोली तब अलमारी का देखा कि लॉक टूटा हुआ पड़ा था, तो उसमें से सारी चीज़ें गायब थी अलमारी में से।
क्या क्या था?
उसमें था गोल्ड का था और रोकड़ा था।
गोल्ड कितना था?
तीस तोला रोकड़ा था, गोल्ड था और चार पाँच लाख कैश था।
फिर क्या लगा आपको?
अब कुछ नहीं लगा सर। फिर हमने लॉक खोला तो फिर हमने इधर उधर कॉल किए कि भाई कुछ होगा तो कर लेंगे, इधर उधर किसी के पास कुछ सपोर्ट हो तो।
मतलब अलमारी का ही दरवाजा टूटा है या दूसरा कोई?
कुछ भी नहीं हुआ बाजू का सर, सिर्फ अलमारी का लॉक टूटा। बाजू में एक दूसरी अलमारी थी, उसको भी हाथ नहीं लगी हुई थी, सिर्फ एक ही अलमारी को लॉक तोड़ा उन्होंने।
अब आगे क्या करना चाह रहे हो?
अभी हमको आगे बस सपोर्ट करो और हमारा जो गया वो हमें मिलना चाहिए।
ठीक।
इतनी मेहनत से लिया हुआ है।
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બોમ જૂની બોમ્બે માર્કેટ પાસે ગુજરાત હાઉસિંગના મકાનમાં ફ્લેટ નંબર ત્રણસો એંસીમાં આ કામના ફરિયાદી પોતે બે કલાક ઘર બંધ કરી અને ધાર્મિક કામ માટે બહાર ગયેલા. એ દરમિયાન એમના ઘરના કબાટની અંદર લોખંડની તિજોરી હતી, એનું લોકર તોડી તેમાંથી રૂપિયા પાંચ લાખ પચીસ હજાર રોકડા તથા સો એમની મા તથા પત્નીના દાગીનાની ચોરી થવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. ઘટના જોતાં અગર ડુપ્લિકેટ ચાવીથી અથવા પાછળનો દરવાજો જે બંધ થતો ન હોય ત્યાંથી પ્રવેશ કરી કોઈ કોઈ ચોર ઈસમે ચોરી કરવા અંગેની વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપતા વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરેલ છે. આ કામે વરાછા પોલીસ સ્ટેશન દ્વારા જુદી જુદી ટીમો બનાવી અને ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે.
વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.